ડોક્ટર મહેન્દ્ર પાટલિયા ધારાસભ્ય ધોરાજી ઉપલેટા વિસ્તાર ધોરાજી અને ઉપલેટા બંને નવા બસ સ્ટેન્ડ માટે માટે રાજ્યના વાહન વ્યવહાર વિભાગે મંજૂર કર્યું છે અને આ બહુ આનંદની વાત છે લગભગ આઠ આઠ કરોડના ખર્ચે બંને નવા બસ સ્ટેન્ડ થવાના છે ડિઝાઇન પણ નવી છે અને એની અંદર જે સ્પેસિફિકેશન આપ્યા છે એ સ્પેસિફિકેશન ખૂબ સરસ છે અને અત્યારે જે આધુનિક ભવિષ્યમાં પણ જે વોલ્વો બસ અને પેસેન્જરોને સુવિધા રહે ભવિષ્યમાં કાંઈ વિકાસ થાય એનો પણ ખાળજી રાખી અને આ પ્રકારે નવી ડિઝાઇન કરી અને સરસ બસ સ્ટેન્ડ થવાના છે અને આજે એનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે અમારા વિસ્તારના લોકપ્રિય સાંસદ અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાના હસ્તે આજે મુહૂર્તના કાર્યક્રમ સંપન્ન થઈ રહ્યા છે અને હમણાં પ્રજા સાથેનો સંવાદ મળતા સાથે સાથે અન્ય મુહૂર્ત પણ આજે

ગુસાફરોને સુવિધા પૂરી પાડશે વ્યવસ્થાઓ સારી રીતે ઉપલબ્ધ કરાવશે એવી જ રીતે ઉપલેટાની અંદર મામલતદાર કચેરીનું પણ શિલાન્યાસ કરવામાં આવ્યું છે આ મામલતદાર કચેરી ઉપલેટા નગર અને તાલુકાના અરજદારોની સુવિધામાં વધારો કરશે મોદીજીના નેતૃત્વમાં દેશ બદલી રહ્યો છે દેશ આગળ વધી રહ્યો છે નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે નવા ગુજરાત પણ ભૂમિકા કરી રહ્યું છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ઇન્ડસ્ટ્રીઝ ડેવલપમેન્ટ અને જન સુખાકારી ની સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહી છે જેનાથી જનતા લાભાન્વિત થઈ રહી છે